ગુજરાતના વેપારીઓ માટે ખુશખબર, ડિસેમ્બર 2025 સુધીમાં ગુજરાતમાં GST Tribunal શરૂ થશે. ગુજરાતમાં 3 જીએસટી ટ્રિબ્યુનલને કેન્દ્રમાંથી મંજૂરી મળી. સુરત અને અમદાવાદમાં GST Tribunal બનવાનું નક્કી છે. અન્ય એક GST Tribunal માટે સ્થળ પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. GST Tribunal બનતા વેપાર, નાણાં સંબંધિત કોર્ટ કેસમાં ઘટાડો થશે. જીએસટી સંબંધિત કેસ વેપારીઓ ટ્રિબ્યુનલમાં લઈ જઈ શકશે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિરેન, રાજ્યમાં 3 GST Tribunal બનાવવામાં આવશે તેવી વાત કરવામાં આવી રહી છે, તેને લઈને વધુ શું જાણકારી?
જો છેલ્લા ઘણા લાંબા સમયથી આ વાત ચાલી રહી છે, ત્યાં સુધી કે સુરતના પ્રવાસે આવેલા કેન્દ્રીય નાણામંત્રીએ પણ ત્યારે મીડિયા સાથે વાતચીત કરી હતી અને આ વાત કરી હતી કે GST Tribunal માટેની પ્રક્રિયા શરૂ છે. જો કે આજે જે માહિતી મળી છે એ મુજબ કેન્દ્ર સરકારે GST Tribunal ગુજરાતમાં 3 બનવા માટેની મંજૂરી આપી દીધી છે. એ પૈકીના 2 ટ્રિબ્યુનલ માટેના સ્થળો પણ પસંદ થઈ ચૂક્યા છે. એક સુરત અને બીજું અમદાવાદમાં આ ટ્રિબ્યુનલ બનવાની છે. જો કે 3 GST Tribunal બનશે, એક માટે હજુ સ્થળ પસંદગી ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાં બને, કચ્છમાં બને, એ પસંદગી અત્યારે ચાલી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે GST Tribunal બનશે તેના કારણે ગુજરાતના વેપારીઓને સૌથી મોટી રાહત થશે, કારણ કે અત્યારે જીએસટી વિભાગ અને વેપારી વચ્ચે જે કંઈ નાણાકીય વિવાદ ઉભો થાય છે, લેવડ દેવડનો વિવાદ ઉભો થાય છે, એના માટે તેના નિરાકરણ માટે સીધું જ કોર્ટમાં જવું પડે છે, યા તો હાઈકોર્ટમાં જવું પડે છે યા પછી સુપ્રીમ કોર્ટમાં જવું પડે છે, અને એમાં સમય પણ ઘણો લાગે છે નિવેડો આવતા સુધીમાં. ત્યાં સુધી વેપારીના પૈસા અટવાયેલા રહે છે અને તે માટે થઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ટ્રિબ્યુનલ બનાવવામાં આવે, GST Tribunal, અને કોર્ટમાં ન જવું પડે વેપારીઓએ કે પછી જીએસટી વિભાગે, એ ટ્રિબ્યુનલ જ તેનું સોલ્યુશન લાવે. જે કોઈ નાણાકીય વ્યવહાર અંગેનો વિવાદ ઉભો થયો હોય જીએસટી અને વેપારી વચ્ચે તો તેનું નિરાકરણ આ ટ્રિબ્યુનલ લાવી દે. તેના 2-3 ફાયદા થશે. એક તો ફાયદો સૌથી મોટો એ થશે કે વેપારીને ઝડપથી આ માટે નિર્ણય લાવી શકાશે. બીજી વસ્તુ કે કોર્ટ કચેરીમાં જવા માટે થઈ વકીલો વગેરે રોકવાના હોય છે. જો કે ટ્રિબ્યુનલમાં પણ થોડી પ્રક્રિયા સેમ હોય છે, પરંતુ ત્યાં નિવેડો ઝડપથી સરળતાથી આવી શકે છે. બીજું કે 3 ટ્રિબ્યુનલ શરૂ થવાની છે અને એ ઝોન પ્રમાણે સુરતમાં થશે તો એ દક્ષિણ ગુજરાતના કોઈ પણ વેપારીને તો અમદાવાદ આવવાની જરૂર નથી, એ સુરતમાં પૂરું થઈ જશે. એ જ રીતે જે અમદાવાદમાં શરૂ થશે તો મધ્ય ગુજરાત અને મોટાભાગના ઉત્તર ગુજરાતના વેપારીઓએ અમદાવાદમાં નિવેડો આવશે. એક ટ્રિબ્યુનલ જે શરૂ થવાની છે એ મોટાભાગે સૌરાષ્ટ્રમાં શરૂ થશે, યા તો રાજકોટ એનું મથક હશે અથવા તો અન્ય કોઈ જગ્યાએ પણ હોઈ શકે અથવા કચ્છમાં પણ હોઈ શકે, એવી પણ વિચારણા ચાલી રહી છે.
જી
તો સૌરાષ્ટ્ર કચ્છના લોકોને અમદાવાદ સુધી ધક્કો નહીં રહે, એને ત્યાં સૌરાષ્ટ્ર કચ્છમાં જ એ નિવેડો આવી જશે, એ પ્રકારની.
જી.